રમતગમત મંત્રી હર્ષ સંઘવીને કરવામાં આવી હતી ફરિયાદ. તપાસના અંતે કરવામાં આવી છે કડક કાર્યવાહી. 15 ટ્રેનર્સ પણ દૂર કરવામાં આવ્યા. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં ગેરરીતિની ફરિયાદ. વર્ગ 3ના 6 કોચની બદલી કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટ પરના 13 કોચને હટાવી દેવામાં આવ્યા છે. રમતગમત મંત્રી હર્ષ સંઘવીને ફરિયાદ કરાતા તપાસને અંતે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ઓનલાઈન પર હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં ગેરરીતિની ફરિયાદ અને ફરિયાદ બાદ કાર્યવાહી, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં અનેક પ્રકારની ગેરરીતિ ચાલતી હોવાની ક્યાંક ને ક્યાંક ફરિયાદો રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવી પાસે આવી હતી અને તેના જ કારણે તેઓ તાત્કાલિક અસરથી આ પગલાં ભરવાના શરૂઆત કરી છે. સ્વાભાવિક છે કે આ પગલાઓમાં મહત્તમ રીતે જોવા જઈએ તો જે વર્ષોથી કોન્ટ્રાક્ટ ચાલતો હતો તેવા કોન્ટ્રાક્ટ પર હતા એવા 13 કોચોને હટાવવાનો નિર્ણય લેવાયો છે. આ સાથે 15 એવા ટ્રેનર્સ છે તેમને પણ હટાવવાનો નિર્ણય લેવાયો છે. એટલે કે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં આમૂલ પરિવર્તન કરવા તરફ રાજ્યનો રમતગમત વિભાગ આગળ વધી રહ્યો છે ને એ અંતર્ગત પગલાં લેવાયા છે. વર્ગ 3ના 6 કોચની બદલી કરવામાં પણ આવી છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં જે પ્રકારે કાયમી પોતાનું એક હથ્થું શાસન જમાવીને બેઠા હતા અને તેના કારણે સ્થાપિત હિતોથી ગેરરીતિઓ કરતા હતા, આ પ્રકારની વાતો સામે આવી હતી અને તેની સામે રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવી દ્વારા પગલાઓ ભરવામાં આવી રહ્યા છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. વડોદરામાં હરણી બોટ